તો જીએમઈઆરએસની ફી વધારા મામલે શક્તિસિંહ ગોહિલના આક્ષેપનો મામલો છે, તેમાં શક્તિસિંહના આક્ષેપ પર રાજ્ય સરકાર તરફથી જીએમઈઆરએસની પ્રતિક્રિયા આવી, જેમાં સ્વનિર્ભર ધોરણે 13 જિલ્લામાં એમબીબીએસ અને પીજી કોલેજોનું સંચાલન થાય છે તેવું જીએમઈઆરએસના અધિકારીઓએ જણાવ્યું. જેમાં રાજ્ય સરકારે જીએમઈઆરએસ પાછળ 8,500 કરોડનો કેપિટલ ખર્ચ કર્યો છે. વર્ષ 2010 પહેલા વિદ્યાર્થીઓ ઊંચી ફી ભરી બહારના રાજ્યમાં અભ્યાસ કરતા હતા. કોલેજમાં 2100 બેઠકો પૈકી 1845 બેઠકો ગવર્મેન્ટ કોટાથી ભરાઈ છે. કોલેજોમાં 213 પૈકી 153 બેઠકો મેનેજમેન્ટ કોટાથી ભરાઈ છે. વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનાનો લાભ અપાયો છે. જીએમઈઆરએસ તરફથી ખર્ચ અને આવકના પણ આંકડાઓ રજૂ કરવામાં આવ્યા. જીએમઈઆરએસ અંતર્ગત હોસ્પિટલોને નો ગત વર્ષનો ખર્ચ રૂપિયા 1168 કરોડ છે. જીએમઈઆરએસથી ફીની આવક રૂપિયા 423 કરોડ છે તેવું જીએમઈઆરએસના આગેવાનોએ જણાવ્યું.